સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આ જો ભાઈ આપણે વાડીમાં લીંબડીયા ઊભા છીએ અને લીંબડીયા ઊભા એટલે અહીંથી તમને હવે આ વખતે બતાવવું છે કે ભાઈ આપણે ઝાડ વાવ્યા પછી કાંઈ બતાવ્યા નથી. પછી આપણે જે બકાલાનો રોપ કર્યો હતો એ બકાલાનો રોપ રીંગણી સોંપી છે, મરચી સોંપી છે, એ તમને જરા જરા બતાવવું કઈ રીતનું થયું છે. એટલે જોતા જઈને આમાં આપણે આંટો મારીએ ભાઈ. હું જો આ આપણે ઝાડ વાવ્યા ને આ ઝાડની નવી કોળામણી હાઈ ક્લાસ થઈ ગઈ. જો આ જે આપણે ઓલા વિદેશી જાંબુડા કહેવાય ને એ છે, હાઈ ક્લાસ કોળી ગયો. જો એની આ રીંગણીની લાઈન થઈ ગઈ. આ વચ્ચે એના ગાળામાં આપણે રીંગણી વાવી છે અને આ આપણે જે રોપ કર્યો હતો રીંગણીનો એ રીંગણી સોંપી છે, એટલે રીંગણી થઈ ગઈ હાઈ ક્લાસ. જુઓ પછી આ છે ને આપણે જુઓ બહુ મોટું એક થઈ ગયું છે આ સૂર્યમુખી. આ આપણે ઝાડની વચ્ચેના ગાળામાં સૂર્યમુખીના બી વાવ્યા હતા, એટલે ભાઈ પચાસ ટકા બી ફેલ થયું ને પચાસ ટકા છોડ ઉગ્યા છે. અને બાકી હોય સો ટકા જો ઉગ્યા હોત તો એક હરખો બગીચો દેખાત, પણ આમાં કાંઈક કાંઈક ગાળા પડી ગયા છે એટલે એ રીતનું છે. જુઓ જો આ છે ને ભાઈ સંતરાનું ઝાડ છે. આ સંતરામાં ત્યાં બધી નવી કોળ આવી ગઈ, નવી ફૂટ આવી ગઈ. જુઓ નવા પાંદડા બધે બેસી ગયા, એટલે હાઈ ક્લાસ છોડવો સોંટી ગયો એ રીતનું કહેવાય આ ભાઈ. અને જો આ લાઈન ભાઈ સૂર્યમુખીની હાઈ ક્લાસ છે. એની ઓલ પાસે જો લીચીનું છે, લીચી હાઈ ક્લાસ કોળી ગઈ છે. જો બતાવીએ તમને, આવો જો ભાઈ લીચી આપણે છ છોડવા લીચીના છે. જો લીચી હાઈ ક્લાસ કોળી ગઈ ને જુઓ, એટલે બધાય ઝાડ હાઈ ક્લાસ સોંટી ગયા. અને આજનું વાતાવરણ ભાઈ વરસાદ વગરનું છે, એટલે આપણે ખેતરમાં ટેસ્ટથી આંટો મારી શકીએ છીએ. એટલે હું તમને ઝાડની પાસે જઈને વ્યવસ્થિત બતાવું છું. બાકી અહીંયા ગારા જેવું થઈ ગયું હોય એટલે તો મજા ન આવે, પણ આજ વાતાવરણ ખુલ્લું છે એટલે કીધું આજ આપણને એવું થયું કે ભાઈ ઝાડ વિશે થોડીક માહિતી આપી અને સૌને ઝાડ બતાવી કે ભાઈ આપણે વાવ્યા એ ઝાડ કેવા થયા. જો આ દાડમ, હવે ભાઈ દાડમ આપણે છે ને અલગ અલગ બે જાતના વાવેલા છે, એટલે જો દાડમ એ હાઈ ક્લાસ ખોલી ગયા છે આમાં. જો આખી લાઈન દાડમની જ છે, આગળ જતા બધા દાડમ છે. એક દાડમમાં ફૂલે છે, આવો બતાવું તમને. અહીંયા જો ભાઈ રીંગણી પાછી બીજી કાંટાવાળી રીંગણી વાવી. જો આ કાંટાવાળા પાન બધા, આ કાંટાવાળી રીંગણી આપણે પાછા આજુબાજુમાંથી અમુક છોડ લાવે એટલે આપણે ખાવા પૂરતું કરવું એટલે એ પ્રમાણે બધા છોડ વાવ્યા. આ ટમેટી આપણી, જો આ ટમેટીના છોડ છે એ હાઈ ક્લાસ ચોંટી ગયા છે.
એટલે ઝાડની ભેગા ગાળા હતા ને આપણે પાછું ભાઈ ઉપયોગ કરી નાખ્યો, બકાલું વાવી દીધું છે. અને હવે મરચી, આ મરચી છે. અને મરચી તો ભાઈ આપણે સાત આઠ દસ જાતની અલગ અલગ થઈ હો, અલગ અલગ જાતની બધી મરચી વાવી છે. કારણ કે જે બી રોપા આપે એ આપણે સોંપી દીધા ને આપણે કાંઈક કરી છે થોડી. આ જમરૂખ જો નવી કોળ આવી ગઈ, એટલું ઊંચું હતું આપણે અહીંથી કાપી નાખ્યું હતું, જો અહીંથી કાપી નાખ્યું હતું એટલે આ નવી ફૂટ થઈ ગઈ બધી. એટલે નાનેથી જ ગ્રોથ આખો વધે એનો, એ પ્રમાણે કર્યું હતું. અને અહીંયા જો આ મરચીની લાઈન છે આખી, આ મરચી બધી સોંટી ગઈ છે આ ક્લાસ. અને જો આ જમરૂખ છે પાછા બીજી ક્વોલિટી. એટલે જમરૂખ એ આપણે ત્રણ જાતના વાવેલા છે અલગ અલગ હું, અને સીતાફળ બે જાતના વાવેલા. આ લાઈન જમરૂખ ને સીતાફળની છે પાછી. અને આ જુઓ ભાઈ ચીકુ, આ આપણે વાપીથી છોડ લાવ્યા એ છે ચીકુના. એટલે આ રીતે કોળી ગયા આ ક્લાસ. અને ભાઈ નાળિયેરી સોટવામાં છે, બધી નાળિયેરી સોટી ગઈ, અંદરથી કમળિયા નીકળતા આવે છે. અને બાકી મકાન પાસે ઝાડવા વાવ્યા એ બધા હાઈ ક્લાસ સોટી ગયા છે. અને કદમનું ઝાડ તો ભાઈ કમળિયા કાઢી ગયું છે. પછી શિવલિંગના ઝાડ જોરદાર થઈ ગયા, એને કમળિયા નવા આવી ગયા. અને રૂખડા તો ભાઈ એક એક ફૂટ વધી ગયા છે. એટલે આ ઝાડવામાં બધી જમાવટ હાઈ ક્લાસ છે. અને હવે તમને ઓલી સાઈડ આપણે જઈ અને અંદર જે ઝાડ વાવ્યા છે પાળે એ ઝાડ તમને બતાવવા છે. અને એ ઝાડ કયા છે એ તમને મેં ત્યારે નામે નહોતું આપ્યું, ને આપણે પાછળથી લાવ્યા છે એ. એટલે એ ઝાડ વવાઈ ગયા છે અને એ ઝાડ સોંટી ગયા છે એ તમને બતાવવા છે. એટલે હું ઓલપાથી આપણા કુવા કોરથી હાલીને એ પાળા બાજુ જાઈશ અને ત્યાં તમને એ ઝાડ બતાવવું. આવો હવે ભાઈ આ બાજુના ઝાડ તમને બતાવ્યા, બધા હાઈ ક્લાસ ખોલાઈ ગયા છે. અને પછી ભાઈ પાણી વાણી પીધું અને બેઠા. તો હવે ભાઈ આપણે પૂછી લઈએ ભાઈ આજ બપોરામાં શું બનાવવાની છો એટલે ખબર પડે. હું
બપોરામાં તો આજ વટાણાની કઢી બનાવીશ, મોનામાં બનાવતા એવી.
એમ એમ મારા માં ગઢામાં બનાવતા એવી. અરે વાહ ભાઈ વાહ, વટોણાની કઢી ભાઈ.
હમ.
હું આ તો ભાઈ ભાત, હા હા ભાઈ વટોણાની કઢી અને ભાત, વાહ ભાઈ વાહ, જમાવટ હો.
અને ભાત બનાવશું.
અમારા ગઢામાં બનાવતા એટલે એ પ્રમાણે એને આજ જમાવટ કરાવે છે ભાઈ. આજ હવે તું કઈ તૈયારી. અને મેં બધાને કીધું કે ઓલપાના ઝાડ બતાવવું, એટલે હું આંટો મારી બધાને એ ઝાડ બાકી આમાં નવું આવ્યા ને એ પાછા બતાવી દઉં. અને તું કર તૈયારી બપોરેની, બરોબર?
હવે આગળના વિડીયોમાં એક બેનની બહુ સરસ કોમેન્ટ હતી પક્ષી વિશે, નામ છે કૃષ્ણાબેન બટવા.
હમ.
જો ને આપણે હાજર ન જોયે વાસી.
હા.
તો હવે એ બેનનું કહેવાનું એમ થયું કે ભાઈ દાદા તમે સણ નાખતા હો તો પંખી એટલે કબૂતર એમ એવા એક હરખા ગોઠવાઈ જાય ને પછી તમે જ્યાં સણ નાખીને આગળ જાઓ પછી ઉઈ આવે એમ. એટલે પંખી એટલે સમજે છે એની હદ નથી વટાવતા. બેનની વાત સાચી છે. અને પાછું બેને એવું કીધું છે કે ભાઈ માણસ જ તે એની હદ ભૂલી જાય છે, એનું જે કાંઈ હોય એ ભૂલી જાય છે. તો વાત સાચી છે, બને એવું ઘણી જગ્યાએ બેનની વાત સો ટકા સાચી છે. આપણે કોમેન્ટ વાંચી એમાં. એટલે પંખી કે ભાઈ કૂતરું કે ગા કે ગમે એ આપણે રોજનો લગાવ થાય એટલે આપણને એકાબીજી ઓળખી જાય અને એટલો એનો ભાવ થઈ જાય કે એ ભૂલે નહીં જિંદગી ભર.
હમ.
તમે બે પાંચ વર્ષે જો મળો તો એ જનાવર આપણને ઓળખી જાય. હું એટલે આ રીતનું છે ભાઈ. એટલે પંખી પશુ પંખીને તો બહુ ખ્યાલ આવે અને બહુ ખબર પડે. અને ભાઈ આપણે જો ઈ જ તે આપણને આ જે સેવા ભાવ કરીએ તો ભાઈ પશુ પંખી અને સકલા કબૂતરા આ તે એની સેવા કરીએ તો એનું કારણ એ છે કે ભાઈ એને આપણે જે કાંઈ આપી નિસ્વાર્થ ભાવે, આપણે કાંઈ એમાં લેવાનું ન હોય, આપણે એક આનંદ લેવાનો હોય કે ભાઈ આપણા આંગણામાં પંખી આવ્યા અને કિલોલ કરતા કરતા કેવું ખાય છે, આ જ આપણો ભાવ હોય.
હમ.
બાકી જો એકાબીજી માણસની મદદ કે એકાબીજાનું કાર્ય કે આ તે કરતા હોય એમાં આપણો સ્વાર્થ હોય કે ભાઈ આપણે ક્યારેક એને કહેવાય છે કે ભાઈ આ કામ કરજે ને, અરે ભાઈ તું મારું આ કરજો, એવું આપણીથી કહેવાય જાય, એટલે એમાં સ્વાર્થ હોય આપણો. પણ આજે નિસ્વાર્થ પંખીનો તો આપણે એટલો સ્વાર્થ કે ભાઈ આપણા આંગણામાં આવે ને ખાય, બાકી પંખી પાસે કાંઈ આપણે કામ કરવાનું કાંઈ એને મેણું મારવાનું એવું જ કાંઈ આવે નહીં. એટલે આ સેવા આપણને આ હાટું પસંદ પડે કે ભાઈ આમાં હાન થાય ત્યાં પાંચસો જીવ એનું પેટ ઠારી અને એને આરામથી એના માળામાં જિંદગી પસાર કરે, એટલે આપણા જીવનમાં આનંદ આવે ને આપણને મજા આવે ને આપણું આત્મો ખીલેલો રહે, આત્મો ખીલેલો રહે એટલે જીવનમાં કાંઈ ઘટે નહીં તમારે.
હમ.
હમ જમાવટ એટલે જમાવટ,
પક્ષી કોઈ દે નહીં ભૂલવાનું.
હા એને નહીં ભૂલવાનું.
હવે આપણે રાંધવા તો બેસી ગયા છીએ, પણ વટોણા હાલતા ચાલતા બાફા મૂકી દીધા હતા. તો વટોણા જોઈ લઈ અને ભાત એ રીતે સવારમાં નાહી ધોઈને ભાતે મૂકી દીધા. જો ભાતે રેડી ચડી ગયા છે. કેમ કે આપણે ચૂલે કરવાનું એટલે આવું વસ્તુ પાછી ધીરે ધીરે મૂકતા જઈ, હાલતા ચાલતા જોતા જઈ અને કામ કરતા કરતા આ બે વસ્તુ કરી નાખ્યું હતું. તો વટોણા જોઈ લઈએ હવે, બફાઈ ગયા છે. અને આની પાછી આપણે કઢી બનાવવાની એટલે જરાક વધારે બફાવા દેવા પડે.
એટલે બફાઈ ગયા છે રેડી. હવે આપણે ઘડીક રહેવા દઈએ, મસાલો તૈયાર કરીએ ને ત્યાર લગીને. હવે આપણે કઢી બનાવવાની છે ને, તો એમાં અહીંયા મસાલો નાખી દઈએ આપણે. હવે મસાલામાં જાણે આપણે ચણાનો લોટ નાખવાનો છે થોડોક, એટલો નાખીએ આપણે. કઢી બનાવવાની છે ને એટલે, નકર તો વટોણાના શાકમાં ન નાખવાનું હોય, પણ આ વટોણાની કઢી બનાવવાની છે આપણે. અને થોડીક હળદર નાખી દઈએ, થોડુંક ધાણા જીરું, અને આપણે આ ખાંડેલું મરચું નાખવાનું છે. હવે આને આપણે જરાક પાણી નાખીને પહેલાં મરચું ને એવું ઓલું કરી નાખીએ. અને આપણે સાસ નાખી દઈએ ને તો આ લોટની ગોળીઓ વળી જાય. આમાં સાસી નાખવાની છે થોડી. હવે આપણે આ સાસ નાખી દઈએ, અડધો વાટક્યો છે. હવે આપણે આ તો તૈયાર થઈ ગયું છે. હવે આપણે વટોણા આમાં કાઢી લઈએ. હવે પાટિયો પાછો આપણે મૂકી દઈએ એટલે પાણી બળી જાય ને અંદર, પછી વઘાર જ કરવાનો રહે. આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, આ રાઈ જીરું નાખી દઈ અને હિંગ નાખી દઈ અને મીઠો લીમડો વઘારમાં નાખી દઈ. આપણે રોપડા કર્યા ને એ. હવે આપણે પેલા આનો વઘાર કરી નાખીએ. હવે જરાક પાકે ને પછી આપણે વટોણા નાખીએ. આપણે ત્રણ મીઠા લીમડા વાવ્યા, બે મીઠી લીમડી ને એક લીમડો, એટલે હવે થશે જમાવટ.
હવે આપણે આ બાફેલા વટોણા નાખી દઈએ અંદર. અને આ બાફામાં મીઠું નાખ્યું હતું મેં, એટલે આપણે ઓલા વઘારમાં મીઠું નથી નાખ્યું, નકર પાછું બેયમાં થાય ને તો ખારું થઈ જાય, એટલે બધું ધ્યાન રાખવું પડે. નકર પછી બપોરા કરવા બેહે ને તારે એમ કે ખારું થઈ ગયું હોય ને તો એમ કે હાવ મોળું છે, એટલું બોલે ખાલી, વધારે ન બોલે. એટલે આપણે બધો ખ્યાલ રાખવો પડે રાંધતી વખતે. ગ્રામમાં પછી કાઢી થઈ કે નહીં કાંઈ, આપણે ઓછું હોય તો નાખીએ કે, પણ વધી ગયું હોય તો શું કરવું, કાંઈ એ તો નીકળે નહીં. એટલે બધું ધ્યાન રાખીને કરવું પડે. આપણે કોથમરી નાખી જ દઈએ હારવાર, એટલે પાકી જાય. અને ઘડીક આને પાકવા દઈએ આપણે. ગોળ નાખવાનો છે થોડોક, પછી નાખીએ. અને બાજરાના રોટલા કરવાના છે તો એની તૈયારી કરી નાખું. આ પાકે ત્યાં.
હવે જો ભાઈ નીચેની સાઈડમાં આપણે ઝાડની લાઈન કરીએ છે, આ પ્લેન્ટો ફાર્મ અને ઓલી છે ભાઈ કણજ, અને ઓલપા પ્લેન્ટો ફાર્મ બીજું છે, અને એની ઓલપા બીજા બે, હવે અમુક નામ તો પાછા આપણે, અને એ આખી લાઈન પણ સુધી છે, ઠેઠ પણ છે ને ખાખરા છે, ગોરસ આંબલી છે ને એ બધા ના પણ ઠેઠ ઓલા બે લીમડા સુધી છે લાઈન ક્લિયર કરી છે. હવે જો આ લાઈન તમને બતાવું, આમાં ભેગવા પાછા હરગવા એક એક અલગ અલગ નાખી દીધા છે. આ છે ભાઈ કમર કાકડી પાછું, અને એક એક હરગવા મિક્સર નાખી દીધા. આ છે સા આપણે સાજડનું ઝાડ છે, સાજડ જોવા ઇમારતી લાકડું સાજડ. અને આ એક ટાઈપની અલગ ટાઈપની બદામ છે. આ છે ભાઈ સેતુનું સેતુર. અને અહીંયા છે આ રાણ. રાણ આપણને ભાઈ બહુ પ્રિય. રાણમાં દૂધ આવે અને દૂધ વાળું જે ઝાડ હોય ને, જે ફળમાં દૂધ હોય એ ફળવાળું ઘરના આંગણે હોય એટલે એમાં જમાવટ થાય હો ભાઈ. રાણ છે જુઓ. અને ભાઈ આવો હવે જે આપણે બતાવવાના હતા, વાત થઈ કે ભાઈ તમને પછી વાવ્યા એ ઝાડનું આપણે નામ નથી બોલ્યા, એ ઝાડ તમને બતાવવું એટલે જુઓ એ ઝાડ તમને બતાવવાનો છું. જોવો આપણે આખી લાઈન કરી. આ જુઓ પેલું આ છે ભાઈ લાલ સંદન. આ લાલ સંદનનું ઝાડ પાછળથી આપણે વાવ્યા અને આ આખી લાઈન કરી તમને બતાવું. અને જો આ એની વચ્ચે પાછું સરું છે, આ સરું વાવેલા છે. આ સંદન, આ સરું, આ સંદન, આ સરું, આ સંદન. અને હવે ઓલ પાસે ને પાછા વ્હાઈટ સંદન એ તમને બતાવું. હાલો, અને આ ઝાડ બધા કોળી ગયા છે, સોંટી ગયા હાઈ ક્લાસ. હવે આ ઝાડ એકે ફેલ ન જાય. તો આ સફેદ ચંદન જોઈ લો ભાઈ, આ સફેદ ચંદનનું ઝાડ છે. આ એની બાજુમાં શરૂ છે. આ સફેદ ચંદન, આ શરૂ. અને ભાઈ આ જાંબુડો, આ જાંબુડો રાવણો, આ રાવણા જાંબુડાનું. અને આ છે ભાઈ દેશી નાનો જાંબુડો. એટલે આ ખબર કેમ પડે? આ પાન ઉપર જાંબુડા બધા હરખા જ હોય, પણ અમુક પાન છે ને આના દેશી નાનો જાંબુડા હોય એના પાન નાના હોય. આ નાનો જાંબુડો. અને આ છે ભાઈ હવે અહીંથી ગુંદાની લાઈન જો પણ સુધી ગુંદા. એટલે ભાઈ ગુંદાનું તો આથણું બાથણું એટલે જમાવટ હો ભાઈ. બોળ ગુંદા થાય, ગુંદા ભરીને થાય, ગુંદા વઘારીને થાય, ગુંદાના અનેક પ્રકારના અલગ અલગ આથણા થાય. એટલે ભાઈ ગુંદામાં તો આપણે જમાવટ કરી, ગુંદા ઘરના હોય પછી આથણા કર્યા કરાય, એટલે ખાધ્યા કરાય, સાય જમાવટ. અને આ સિંગ જુઓ હાઈ ક્લાસ ભાઈ સોખી થઈ ગઈ છે. અને હવે ભાઈ પાછા મોટા વરસાદની જરૂર છે. નાનો વરસાદ તો મોલાત પ્રમાણે બહુ આવ્યો, પણ એક જો ધાબડીયો વરસાદ થઈ જાય અને ભાઈ ડેમમાં પાણી ભરાઈ જાય તો કુદરતની મહેરબાની થઈ જાય, આવું છે ભાઈ. જો ભાઈ તુર કેવી છે, હાઈ ક્લાસ તુરની લાઈન છે આખી ઠેઠ પણ સુધી. અને તુર છે ભાઈ હાઈ ક્લાસ જમાવટ થાય એવી હો, બહુ કોળીમાં તુર સારી છે. અને ભાઈ આપણે છે ને વિડીયા બનાવીએ છીએ તો આમાં અમુક વિડીયા બનાવતા હોય, કોઈક સબસ્ક્રાઈબર ભાઈઓ મળવા હોય આ તે, તો આપણે એ રીતનું અનુકૂળતા હોય તો વિડીયોમાં લઈએ છીએ. બાકી એવું નથી ફરજિયાત કે ભાઈ બધાને વિડીયોમાં લઈએ. અને ભાઈ જોવાવાળા તે તમને ભાઈ વિડીયો જોવો આનંદ આવે, મજા આવે તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, તો વધારે જમાવટ થાય, અમને પ્રોત્સાહન મળશે તો અમે આગળ સારા વિડીયા બનાવવાની કોશિશ કરશું અને જમાવટ કરતા રહેશું ભાઈ. એટલે હવ કરીએ મોજ અને થાય જમાવટ.
આપણે કઢી જોઈ જોઈ થઈ તો ગઈ છે મસ્ત. આપણે થોડો ગોળ નાખવાનો છે એ નાખી દઈએ, કેમ કે છાશ નાખી છે ને એટલે થોડોક નાખી દઈએ.
ઉતારી જ લઈએ આપણે. ભાત આરે મસ્ત લાગશે વટોણાની કઢી. આપણે તાવડી મૂકી દઈએ, રોટલા બનાવવા મળી. આપણે કઢી હેઠી ઉતારી લીધી છે અને રોટલા કરવા મળીએ. અને આજે કોથમરી થોડીક વધારે છે, તો મને એમ થયું કે કોથમરીવાળા રોટલા બનાવી, તો કોથમરીવાળા રોટલા બનાવવાના છે. હળદર થોડીક નાખવાની છે.
જો ભાઈ હળદર ને કોથમરી વાળા રોટલા એટલે જમાવટ હો ભાઈ, આજ રોટલામાં કાંઈ ઘટે નહીં. અને હવે કોથમરી હવે થોડી થોડી હારી આવવા મળે છે, એટલે કોથમરી નાખે તો રોટલામાં સ્વાદ બહુ આવે. અને ભાત એ ત્યાં ભાઈ ઓલા છે હો, આપણે જે ગામડાના આવે ને લશ્કરી ભાત કહેવાય, ઈ ભાત છે કોલમ હમ લશ્કરી. એટલે ભાત અને ભાઈ વટોણાની કઢી, એટલે જોરદાર જમાવટ છે હો ભાઈ આજ બપોરામાં, કાંઈ ઘટે નહીં ભાઈ.
આપણે જો થોડીક હળદર નાખી દઈ, મીઠું અને કોથમરી નાખી દઈ.
આમાં ભાઈ કોથમરી આવે ને એટલે જરાક તડવું પડે હો, કેમ કે કોથમરી આવે ને એટલે, નકર તો આપણે ન પડે.
પણ ત્યાં તો હવે ભાઈ શું મેશિંગ કર્યું, રોટલા ને ફાડી ને બધું મેશિંગ મેશિંગ હાલતું લાગે. આ બધું ગીત તને નહીં ચડી ગયું ને મગજમાં?
હમ
હે બાકી આપણે કઈ મેશિંગ નહીં થાય. જો આપણે તો શું છે ધોળા એટલે કઈ મેળ નહીં આવવાનો ક્યાં.
હા, સેમ છે ને હાડી ને રોટલા બી.
રોટલા એટલે થાય, મારી હારે નહીં થાય. તો રેગ્યુલર કોમેન્ટ કરવાના નામ લઈ લઈએ.
હા,
હવે નામ છે ભાઈ ભાવનગર જિલ્લો ચિત્રા જમણવા વાડી પરેશભાઈ સોલંકી. સીતારામભાઈ મજામાં? હવે બીજું નામ છે રમેશભાઈ અને હંસાબેન રાબડિયા કચ્છ અંજારથી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ કે હે?
બહેનોના નામ છે નીતાબેન પરમાર મુંબઈથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે પદ્માબેન સુરતથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ હળદર કોથમરી વાળો રોટલો આ એકલા જો. હવે આને આપણે છે ને સરસ ગાયનું ઘી લગાડવાનું છે. આ એકલા જો દેશી ઘી લાવ્યા આ વખતે ગાયનું, આપણે ગીર ગાયનું. હવે આ રોટલો હોય, આમાં ગીર ગાયનું ઘી હોય અને હવે વટોણાની કઢી અને ભાત, એટલે જમાવટ થાય હો. પણ આમાં એવું છે કે ભાઈ અત્યારે આ જો શ્રાવણ મહિનો એટલે થોડોક બને ત્યાં સુધી હળવો ખોરાક અને ઓછો ખોરાક લેવો જોવે, એટલે ભાઈ આમાં જમાવટ થાય. શ્રાવણ મહિનામાં આપણી પાચન ક્રિયા થોડીક મંદ હોય એટલે ઓછી હાલતી હોય, એટલે બને એટલો ખોરાક ઓછો લેવાય એ સારું, અને બને ત્યાં સુધી હળવો. અને એમાં જો આ કઢી હોય, ભાત હોય તો એમાં મસાલા ઓછા આવે એટલે શરીરને તકલીફ ઓછી થાય. બાકી શિયાળામાં ગમે એ હોય જમાવટ જ થાય બધી ભાઈ. પણ હું અત્યારે આ થોડોક બધો આપણે ધ્યાન રાખવું પડે તો શરીરને મજા આવે, હડપ રહે, હડપ રહે તો જ મજા આવે ભાઈ. અને ભાઈ આ મજા આવે તો જ જમાવટ થાય.
બપોરાનું રંધાઈ ગયું છે. વટોણાની કઢી બનાવી છે, ભાત બનાવ્યા છે અને કોથમરી અને હળદરવાળા રોટલા બનાવ્યા છે, ઘી સોપડેલા, અને કાકડી છે અને દહીં છે. હાલો હવ બપોરા કરો.
હવે ભાઈ બપોરાનું તૈયાર થઈ ગયું છે, તો હવે મેં ઘડીક લઈને બે જાઉં બપોરા કરવા. અને છે ભાઈ આ જમાવટ. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.